આપણે જાણીએ છીએ કે આજે ટેકનોલોજીના યુગમાં પોલીસની કામગીરી પણ ટેકનોલોજી યુક્ત હોય અને ટેકનોલોજીનો મહત્તમ ઉપયોગ થાય અને ટેકનોલોજીના મહત્તમ ઉપયોગથી પોલીસની જે કાર્યશૈલી છે, જે કાર્યપ્રણાલી છે, એ વધુ પરિણામલક્ષી બને તે અંગે ગુજરાત પોલીસ હંમેશા તત્પર હોય છે. એવી જ એક ટેકનોલોજી છે જે આપણે કહીએ છીએ NAFIS, National Automated Fingerprint Identification System. આપણે જાણીએ છીએ કે દરેક વ્યક્તિની જે ફિંગરપ્રિન્ટ હોય છે એ એક અલગ પ્રકારની હોય, દરેકની અલગ હોય, એ યુનિક હોય. એટલે કોઈ પણ જગ્યાએ કોઈ બનાવ બને અને એ બનાવ બનતાની સાથે આપણે એફએસએલ એક્સપર્ટને ત્યાં મોકલીએ અને એફએસએલ એક્સપર્ટને બનાવના જગ્યા ઉપરથી કોઈ ફિંગરપ્રિન્ટ મળે તો એ ફિંગરપ્રિન્ટ આપણે કેપ્ચર કરીએ છીએ. હવે નાફિસના આવ્યા પછી આ જે તમામ ફિંગરપ્રિન્ટ્સ છે એ હવે રાષ્ટ્રીય લેવલ ઉપર એક પોર્ટલ છે, નાફિસ પોર્ટલ. એટલે તમામ જગ્યાનું જે આ ફિંગરપ્રિન્ટ આપણે કલેક્ટ કરીએ છીએ બનાવના સ્થળ ઉપરથી, એ ત્યાં અપલોડ થઈ જાય છે. ગુજરાતના પણ થાય, તામિલનાડુના પણ થાય, યુપીના પણ થાય અને આસામના પણ થાય, દરેક જગ્યા થાય. એટલે આજે આશરે સવા કરોડ જેવા ડેટા નાફિસમાં છે. એમાં આશરે વીસેક લાખ ગુજરાત રાજ્યના પણ છે. હવે આ નાફિસથી ફાયદો શું? દાખલા તરીકે ગુજરાતના કોઈપણ એક જિલ્લામાં કોઈ બનાવ બને, ઘરફોડ ચોરીનો બનાવ બની જાય, પોલીસ ત્યાં જાય, એફએસએલ ત્યાં જાય, એને ત્યાં ફિંગરપ્રિન્ટ મળી જાય, એટલે એ ફિંગરપ્રિન્ટ એ અપલોડ કરે નાફિસના પોર્ટલ ઉપર. હવે જ્યારે નાફિસના પોર્ટલ ઉપર અપલોડ થાય તો અગાઉ જે અપલોડ થયેલા ફિંગરપ્રિન્ટ્સ છે એ પૈકી કોઈ પણ એક ફિંગરપ્રિન્ટ સાથે મેચ થઈ જાય તો આપણે આ ગુના ડિટેક્ટ થઈ જાય છે. ગુનાઓ બન્યા હોય ગુજરાતમાં, આરોપી હોય મહારાષ્ટ્રના અથવા એમપીના અથવા દિલ્હીના, ચોરી કરીને ભાગી ગયા હોય પાછા, પણ ફિંગરપ્રિન્ટ અહીંયા રહી ગયા, એટલે ફિંગરપ્રિન્ટ ઉપરથી આપણે ડિટેક્ટ કરીએ છીએ. ફક્ત ચાલુ વર્ષમાં ગુજરાત રાજ્યમાં આશરે એંસીથી વધુ ગુનાઓ આ ફિંગરપ્રિન્ટના માધ્યમથી, નાફિસના માધ્યમથી ડિટેક્ટ કરવામાં આપણને સફળતા મળી છે.
અને કેમ કે અમુક વખતે આરોપીઓ અન્ય રાજ્યના હોય, એટલે અન્ય રાજ્યના અધિકારીઓ સાથે આ બાબતે સંકલન પણ કરવાની હોય છે. તાજેતરમાં અમદાવાદ શહેરમાં એક બનાવ બન્યો, એમાં ફિંગરપ્રિન્ટ મેચ થઈ ગયા, પણ આરોપી હતા મહારાષ્ટ્રના. એટલે તાત્કાલિક પછી મહારાષ્ટ્ર પોલીસને આ બાબતે સંપર્ક કરવામાં આવ્યો અને ઇન્ટરસ્ટેટ કોઓર્ડિનેશન અને કોઓપરેશનના કારણે અડતાલીસ કલાકની અંદર આ આરોપી પકડાઈ ગયા અને ગુજરાતથી આપણે મહારાષ્ટ્રથી ગુજરાતને લઈ પણ આવ્યા. આ વ્યક્તિ વિરુદ્ધ, આ આરોપી વિરુદ્ધ મહારાષ્ટ્રમાં ઓછામાં ઓછા ત્રીસથી પાંત્રીસ ગુનાઓ દાખલ થયેલા હતા અને એના પરથી અમદાવાદ શહેરના ચારથી પાંચ ગુનાઓ દાખલ જે થયા હતા એ ડિટેક્ટ થયા છે. એટલે નાફિસના ટેકનોલોજીના માધ્યમથી, આ ઉપયોગથી, આ પ્રકારના ફિંગરપ્રિન્ટના માધ્યમથી આપણે ગુનાઓ ડિટેક્ટ કરવામાં આપણને ખૂબ મોટી સફળતા પણ મળી છે અને એને એક એવિડેન્શિયરી વેલ્યુ પણ છે. કોર્ટમાં એની એક એવિડન્સ પણ હોય છે, એટલે એવિડન્શિયરી વેલ્યુના કારણે આવા પ્રકારના ગુનેગારોના કન્વિક્શન પણ થાય છે. જે અમે હમણાં વાત કરી એ આરોપીનો એ આરોપીનો મહારાષ્ટ્રના ઓછામાં ઓછા વીસથી પચીસ ગુનાઓમાં એમને કન્વિક્શન પણ થયા છે. એટલે આ પ્રકારના ટેકનોલોજીના ઉપયોગથી ગુજરાત પોલીસ કામગીરી કરી રહી છે.